નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના ગઢ ભીખાપુરા ખાતે નવરાત્રી નિમિત્તે 1001 દીવડાની આરતીનું આયોજન કરવામાં આવ્યું. દેશભરમાં મા જગતજનની જગદંબાના ઉપાસના અને આરાધના પર્વ નિમિત્તે ઉજવણી થઈ રહી છે, જે અંતર્ગત આઠમી નવરાત્રી નિમિત્તે ગઢ ભીખાપુરા ખાતે આવેલા અંબા માતાના મંદિરે માઈ ભક્તો દ્વારા 1001 દીવડાની આરતી ઉતારવામાં આવી હતી. ગઢ ભીખાપુરા ગામ આજુબાજુના 42 જેટલા ગામોનું મુખ્ય મથક હોય અહીં નવરાત્રીમાં મોટી સંખ્યામાં માઈ ભક્તો ગરબા રમવા આવતા હોય છે. માતાજીના ગરબા રમીને માની આરાધના કરતા હોય છે. ચાલુ વર્ષે પણ ગઢ ભીખાપુરા યુવક મંડળ દ્વારા નવરાત્રીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. ગરબામાં મોટી સંખ્યામાં માઈ ભક્તો ગરબા રમવા આવે છે. દરરોજ નવા નવા કલાકારો માતાજીના ગરબા ગવડાવતા હોય છે.
આજ રોજ આસો સુદ આઠમના નવરાત્ર નિમિત્તે ગઢ ભીખાપુરા માતાજીના મંદિરના પટાંગણમાં 1008 દીવડાની ભવ્ય મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આજુબાજુ ગામોમાંથી બહુ મોટી સંખ્યામાં માઈ ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. અમે ગઢ ભીખાપુરા નવરાત્રિ આયોજક મિત્રો મંડળ દ્વારા આ સૌ માઈ ભક્તોનો દિલના અંતઃકરણથી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આ જ રીતે અમને સાથ સહકાર આપતા રહે અને અગાઉના વર્ષોમાં પણ આ રીતના આયોજન, સફળ આયોજનમાં અમને સહભાગી બને એવી માતાજીને પણ પ્રાર્થના કરીએ.
આજરોજ ભીખાપુરા, ગઢ ભીખાપુરાના બજારની અંદર માતાજીના પટાંગણની અંદર નવરાત્રિ મહોત્સવ એટલે કે આપણા હિન્દુ ધર્મનો મોટા મોટો તહેવાર ગણાય છે. આજે આઠમ સુદ અને માતાજીનો હવનના ભાગરૂપે આજે 1001 દીવડાની મહાઆરતીનું આયોજન થયું છે. એમાં આજુબાજુના તમામ માઈ ભક્તો મોટી સંખ્યાની અંદર હાજર અને ઉપસ્થિત રહ્યા અને આરતીનો લાભ લીધો છે. આ પ્રસંગની અંદર અમારા આયોજકો સર્વે ભક્તોને ખૂબ ખૂબ અભિનંદન અને આનંદની લાગણી અનુભવે છે.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.